હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જો આજ તો આપણે થોડું ઘણું વ્લોગની શરૂઆત કરવાનું લેટે થઈ જવાય હ, વધારે તો નહીં પણ 10:30 જેવું થતું હ. તો જો આ બાજુ આ દક્ષિણ પપ્પા ઊભી રહ્યા.
જય માતાજી.
તો જો આમ લેટ થઈ જવાય કે ઘેર થોડોક મહેમાન આવી જતો, એટલે મહેમાનને ચા પાણી ને એવું બધું કર્યું, એટલે લેટ થઈ જવાય હતું. પણ આપણે બ્લોગની શરૂઆત કરી દીધી હ. અને મને આજે આ હાથે હે ને આ કોણી દુખા હે, ભાગી જેલું હો ને એટલે, પણ ગોરીએ નથી, કારણ કે ગરવે હું એવું થયું હે. પણ વાંધો નહીં, આપણે દેશી કોક જુગાર કરી હું ગમે તે કોઈ લગાવું ને એમ કર્યું, પછી નહીં આરામ પડે તો દવાખાને જઈ આવું. તાને ક્રેક થઈ ગયેલો હોય ને એટલે હું વાદળ ને એવું આવે ને એટલે દુઃખ, પણ આપણે કોક દેશી કરી જોઈએ થોડું ઘણું, પછી નહીં જ આરામ પડે તો દવાખાના ખાલી જઈ આવું. તો આવું બધું હ, તાન થોડું ઘણું ઘરનું કામ કરી લઈએ, પછી પાછો બ્લોગની શરૂઆત કરીએ તાને. તો જો મિત્રો, આમ આપણે જઈએ છીએ ખેતરમાં, મીન દક્ષિણ પપ્પા બે. તો થોડી ઘણી રીલે બનાવવાની હ, તો બનાવતો આ હું. અને મને હું કે હાથે દુખાય ને તે આપણે એમ કહેવાય ને કે આવરનો પોણો ગરમ કરીને હું માડી
આવરનો પોણો.
પોણો ને પછી અદર.
અદર.
તો આપણે એવું બધી જોઈએ મટ તો વા આવરનો પોણો ને અદર કોક વાટીને ગરમ કરીને બધવાનું. તો મને હે ને બહુ જ દુખા હે, એટલે હાથ આમ હું લટકાયેલો નહીં રખાય તો એમ જ થાય.
વળતો નહીં.
તો જો આ બાજુ માડી આવી જાય. જય માતાજી.
જય માતાજી.
તે બહુ બેઠા બેઠા મને એમ કહે કે તું બધી જો આવર ને અદર ગરમ કરીને તો સારું લાગે. તો હેડો આપણે તાનું રીલે બનાવવાની તો બનાવતો આ હું. અને આવર મળે તો લેતા હું. આપણાથી તો આવર્યો નથી મળતી તો.
મળી જાય.
છેક બધે જવું પડે.
હા. ગરમ તીખોણી.
આમ જોતો આ હું હેડો. તો જો મિત્રો, અમે જઈએ અમે હેતરમાં, એ બધે હોદવી પડે. એમ આવડનો ઝારો ઓછો જ હી અમારે, તો મળી જ હેડો, હોદ્યું તો ખરો. તો હેડો માડી તાને અમે હેતરમાં જઈએ હતા.
જઈ આવો.
એન પપ્પાને બે જઈને આવી જઈએ બા તો સાન નાખું.
નહીં આવજો પાછો.
સારું. તો જો અમે હેતરમાં તો નીકળી જ જઈએ આ હેતરમાં. અને પેલી બાજુ આ દક્ષિણ પપ્પા જોયું સાઈડમાં જો. તો જો અમા હેતરમાં જઈએ. અમે પહેલાં રીલ બને હ તો પહેલાં આવર હોદ દે. એ તો કોઈ નક્કી નથી, બેમાંથી જે કામ પહેલાં થાય કર્યું. તો જો મિત્રો, અમે એમાં પોકવા થવા હોય. પહેલાં તો જઈએ, પાણી બોણી પીએ અને પછી શરૂઆત કરીએ કોમની. રોશનભાઈ જો ચો પોટલો લઈને આવી ગયા.
તમારે લાવી દીધી સર.
તાન.
વધારે બોધી હોત તો અમે નહીં લઈ જાત, વાઢી હોત તો. તો વાડે ના બુનું બધ હે. સાર વાડવા જોઈએ પછી જાનું. તો જુઓ મિત્રો, આમ અમે પહેલાં જઈએ છીએ આવળનો પોનો હોદવા, હોદવા. આવળનો પોનો, આવળની આવળ હોદવા જઈએ છીએ. તમને બતાવું કે અમે હન આવળ કીએ છીએ એ. અને હું કે આ ગેરો કોક જોણતો હોય ને તો કહેવાય તો કરી જોઈએ તો સારું. મેં પહેલી વાર બધું હું મને ખબર નથી, દુખતું હોય કમ. તો હવે તમને બતાવું કે આવર હન કહેવાય. અમારે તો એને આવર કહેવાય, તમારે શું કહેતો અહીં ખબર નહીં, કોમેન્ટ કરીને કહેજો. તો જો આપણે આવો ગામ થઈને જવાનું હોય. મને તો પેલી સાઈડ તો સરાવાનું નથી. કેટલું બધું પાણી ભરાઈ રહ્યું જો ચેકડેમમાં. બંધ જ થઈ ગયું. તો જો આ પોણી વહેતું બંધ થઈ ગયું, પણ આમાં આપણે વના ઉપર થઈને પેલી બાજુ જવાનું. હેડો તાન પેલા બંધ કરું ફોન તો થઈ જાય. તો મને સરાહની પાછું કે દક્ષિણ પપ્પા ફોન ચાલુ રાખો, પણ એ બહાર મને હાથ આલીને સરાહી એટલે બંધ રાખી. હેડો તાન થોડી વાર ફોન. તો જો અમે પેલું ઓઘું સરી જો, આમાં ઓઘાને આજુબાજુ હી આવો જાતો ને આવું બધું. તો આપણે હોદવાની હમ આવળનું ઝાડ શકન હે. તો જો આવી હીજરીઓ ને એવું જ જોવા મળે. આ જમઝારો ને એવો અને હોદ દે એમ તો મળે. હાથ ઓમ કરવા જાઉં તો દુખે. તો જુઓ આવું બધું આવું જોવા મળે. ખાટી ઓબલી રી. તો આ સેવામાં હોદવા આવ્યા હી એમ. હોદી હોદીને થાકી જાય તો એ મળવાની નહીં લાગે. આ જેસીબીથી હું કે સાફ કર્યું હતું ને, એટલે બધું ઝારો બધો કાઢી નાખે ને, એટલે પાછ શોખ તો મળી જ જતી. અને આમ હોદ દે હેડો. પેલી બાજુ જવું હા. આ માડી કે માડી એમ કહેતા ને પેલી આપણે માટી લાવીએ હે ને લેપાને એમ, એ બાજુની મળી જાય એમ કહેતા, તે તો આ બાજુનું આવ્યું હતું હોય શકે છે. હા. તો જો મિત્રો, આપણે તો આવું બધું કરેલું નથી, પણ આ ઘેરો બધું જોણતો હોય ને તાનનું દેશી દવાઓ ને એ વખત દવાખાનો હોય પણ ઓછો હોય. તો અમારે માજી એમ કહે, માડી કે તું એ બહુ બધી જો, તને આરામ લાગે એમ. અને મટી જશે. બસ નહીં મટે તો જોઈએ હે. પણ અમે એમ સ્પેશિયલ એના ઓલે આવ્યો તો જુઓ જમ મળે તો વા. પછી એવું.
પૂરું આ દેખાય છે હિજરીઓ ને એવું બધું જમ હોય હોદે. દક્ષિણ પપ્પા બધા જો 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 મિત્રો, થાક લાગી જો, કારણ કે ચાંદનો હોદ દે જો તોથી હોદવા મળીને હોય થઈને હોય થઈને હોય થઈને હોય થઈને. આ તમને બતાવી દઉં. જો મારો હાથ આગળ દક્ષિણ પપ્પા પેલી બાજુ ઊભી રહ્યા, એ હોદ જ. અને જો આ બધા હે દક્ષિણ પપ્પા પેલી સાઈડ બોલાવ, હું આ બાજુ હોદતી હતી. ચોક્કસ મળી જાય એમાં આ બાજુ ખૂણામાં બાકી છે. એ બા એથી આયા, ઓયથી ઓયથી ફરતો ફરતો આયા, એટલે એ બા એમ વર્યા ને તો કે એ બાજુ હોય એમ કે. જુઓ તો કેટલી બધી મહેનત કરીએ તાણે આવું વસ્તુ એ મળે. તો જો મને તો થાક લાગી હતું ને તેમ હોય સોયલે ઊભી રહી ગઈ. તાણ હોત તો તાને હમણાં મળી રહી. જો આ હોદ પણ જો દેજો. એવું તો નથી તો. હા, તો જો મિત્રો, મલીજી આવો ને કહેવાય આવોર. ભાગી તો દે, ભાગી લો ડારું, ભાગી લો કેટલી હે. તો જો મિત્રો, એ બે જ ડારો હી, પણ એટલો એટલો હોદવા ઓલી અમે આ કેટલું બધું ફરી વળે, કારણ કે અમે એની દેશી દવા કરવાની એટલે બતાવો જ લાવો છે. આ દક્ષિણ પપ્પા હાર્યા ને એનું કહેવાય આવોર. તમારે શું કયો અહીં કોમેન્ટ કરીને કહેજો. એનું શું વાટી નાખવાનો નહીં કહે?
વાટીને પછી જો દુખાતું
દુખાતું હોય ને વાગ્યું નહીં. તો જો આ દક્ષિણ પપ્પા હા ને આ હોય હિજરીના નેસર હોય, જમઝારમ નેસર હતી ને તેથી ભાગી આવડ જો.
આપણને જો દુખાવો હોય ને તો આપણે લગાવીએ ને તો આનાથી દુખાવો ઓછો થઈ જાય એવું આપણને માલિક કહેતો, તે આપણે લઈ લીધી છે. આવો હેડવામાં જઈએ આપણે ખેતર બાજુ.
ખેતરમાં જોઈને પછી ઘેર. તો જો મિત્રો, અમે વયા એમ પણ રીલે બનાવી દીધી તો પછી આવ્યો અને જો આ જે કોમ કરવા આવ્યો હતો અને જે લેવા આવ્યો હતો એ મળી ગયું અમે. તો જો આમ જઈએ હું ઘેર પછી થઈને ખેતરમાં થઈને. પણ કેટલી મુશ્કેલથી મળી હ, આજે ખબર પડી કે આબુ નહીં મળે. મને તો એમાં તો ઘણો સારો હતો નહીં કોઈ ખાસ હતો, પણ આ જેસીબીથી હે ને તે કાઢી નાખ્યું ને આ બધું હે ને ત્યાં, એટલે પછી બધો નીકળી ગયું હતું એવું આવું ને એવું બધું, પણ પાછું થઈ ગયું હે. જુઓ આ કોટાન બોરો ને એવું હોય ને એટલે સાફ કરી દીધું હતું. પણ જો પણ મળી ગયું. હેડો, આપણે જે લેવા આવ્યા તો અમે એનું ઘેર જઈને દવા કર્યું અને પછી લગાવું. ચમચમ લાગે છે. જોવા અમે તો ઘેર જઈએ છીએ અને આપણને આ વસ્તુ છે ને મોડ મોડ મળી છે. આ કહેવાય આવોર. તો જોવા કેટલું બધું હોધી તાન મળી જી. અમારે તો ખાસ કરીને ત્યાં મળે નહીં, પણ મળી જી માડી જે દવા કીધી હતી એ. તો જો અહીંયા મળે પણ કેટલો બે ડારો મળે છે. પણ અમે જઈએ કેટલી મુશ્કેલ પડી શોધવામાં, પણ મળી જી. હેડો, ખાસી હોધી હોર. પણ આમ જઈએ ઘેર ને દક્ષિણ પપ્પા જોયા આગળ જો. તો આમાં ગયડો બતાવું દેશી દવા એ કરી જોઈએ, એ જાણતો હોય તો જ કહેતો હોય કોઈ. તો હેડો તાનામાં આપણે જે વસ્તુ લેવાની હતી લઈ લીધી, તો જઈએ તાન ઘેર. તો જો આ બાજુ તો દૂધ તોડવાનો ટાઈમ થઈ ગયો, તે ગાયો દોવાનું ચાલુ હી. આ બાજુ કાકાએ દુહારો કરે હ અને આ બાજુ પાલ લીંબુનું શાક મળી રહી બેડા અને દક્ષિણ પપ્પા ઊભી રહ્યા. તો જો આ પ્રમતાનું હોય ખાઈને જવાનું હોય, બેડોનું શાક બને હતે તો મોડું થઈ જશે. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય, જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.